નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પરમાર સાગર મારી navodaya exam classes ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલા પેરેગ્રાફનો અભ્યાસ કરીએ. એપ્રિલમાં પરીક્ષાના ફક્ત 2 અઠવાડિયા પહેલાં સ્વામીને લાગ્યું કે તેના પિતાજીનો સ્વભાવ બદલાઈને ઘણો જ ખરાબ થઈ રહ્યો છે. તેઓ પણ ધાંધલિયા અને ચીડચીડા થઈ રહ્યા છે. જ્યારે સ્વામીને પોતાની દાદીની સાથે વાતો કરતા જોયો તો તેને કહેવામાં આવ્યું, યાદ રાખ બેટા, પરીક્ષા આવી રહી છે. તારી દાદી રાહ જોઈ શકે છે, પરીક્ષા નહીં. જો તેને પોતાની માતાની પાછળ ફરતો જોઈ જાય તો તેને પકડીને ભણવાના ટેબલ પર મોકલી દેવામાં આવે. કસબાની ઘડિયાળમાં 9 વાગ્યા પછી જો ક્યાંકથી તેનો અવાજ સંભળાઈ જાય તો પિતાજીના રૂમમાંથી આદેશ થતો, સ્વામી તું હજુ સુધી સુવા કેમ નથી ગયો? તારે સવારે જલ્દી જરૂરથી ઉઠવાનું છે અને થોડા પાઠ ભણવાના છે. એક દિવસ તેને પિતાજીને પૂછ્યું, તમે મારી પરીક્ષાઓ માટે આટલા બધા ચિંતિત કેમ છો? સરસ મજાનો પરીક્ષા સમયનો એપ્રિલ મહિનાનો મહિનો છે, એના વિશેની વાત થઈ છે. હવે આ paragraph ઉપરથી આપણે પ્રશ્નનો અભ્યાસ કરીશું. તો 5 પ્રશ્ન છે, એમાં તમને ઓપ્શન પણ આપવામાં આવશે. તો એક સાચો ઓપ્શન, તેમાંથી કોઈ સાચો જવાબ હોય એ તમારે શોધીને લખવાનો રહેશે. તો પહેલો પ્રશ્ન છે, જ્યારે કસબાની ઘડિયાળમાં 9 વાગતી તો સ્વામીને શું કરવું જરૂરી હતું? ઓપ્શન નંબર એ ભણવું, ઓપ્શન નંબર બી પથારીમાંથી ઉઠવું, ઓપ્શન નંબર સી સુવા જવું, ઓપ્શન નંબર ડી શાળાએ જવું. તો આપણને ખ્યાલ છે કે સુવા જવું એટલે કે ઓપ્શન નંબર સી. બીજો પ્રશ્ન, સ્વામીએ ક્યારે અનુભવ કર્યો કે તેના પિતાજીનો સ્વભાવ બદલાઈ રહ્યો છે? તો કે ઓપ્શન નંબર એ એપ્રિલમાં, ઓપ્શન નંબર બી મેમાં, ઓપ્શન નંબર સી જૂનમાં, ઓપ્શન નંબર ડી જુલાઈમાં. તો ખબર છે કે એપ્રિલ માસમાં એક્ઝામ હતી એટલા માટે એપ્રિલમાં સાચો જવાબ આવશે, ઓપ્શન નંબર એ. હવે ત્રીજો પ્રશ્ન, તેના પિતાજી કેવા થઈ ગયા હતા? ઓપ્શન નંબર એ ખુશ અને સરળ, ઓપ્શન નંબર બી ઉદાસ અને ક્રોધિત, ઓપ્શન નંબર સી ક્રોધિત અને ધાંધલિયા, ઓપ્શન નંબર ડી ધાંધલિયા અને ચીડચીડા. તો આપણને ખ્યાલ છે કે ઓપ્શન નંબર ડી ધાંધલિયા અને ચીડચીડા. પ્રશ્ન સંખ્યા 4 જોઈએ. સ્વામીને જ્યારે તેની માતા પાછળ ફરતો જોવામાં આવે તો તેને કયા મોકલી દેવામાં આવતો? ઓપ્શન નંબર એ રસોડામાં, ઓપ્શન નંબર બી ભણવાના ટેબલ પર, ઓપ્શન નંબર સી પિતાજીના રૂમમાં, ઓપ્શન નંબર ડી કે સુવાના રૂમમાં. તો ખ્યાલ છે કે એને ભણવાના ટેબલ પર મોકલી દેવામાં આવતો, એટલે કે ઓપ્શન નંબર બી આનો સાચો જવાબ છે. હવે જોઈએ આપણે પાંચમા નંબરનો પ્રશ્ન. તો પાંચમા નંબરનો પ્રશ્ન છે, ફકરામાં આદેશનો અર્થ છે. ઓપ્શન નંબર એ આદર કરવો, ઓપ્શન નંબર બી દંડ આપવો, ઓપ્શન નંબર સી પકડવો, ઓપ્શન નંબર ડી હુકુમ આપવો. તો ફકરામાં આદેશનો અર્થ છે હુકુમ આપવો, એટલે કે ઓપ્શન નંબર ડી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ બીજા નંબરનો paragraph. ઘણા સમય પહેલાં આપણી નદીઓ નિર્મળ અને સ્વચ્છ હતી. એટલી સ્વચ્છ કે લોકો તેનું પાણી પીતા હતા. તે નદીઓ માછલીઓથી ભરેલી રહેતી હતી. લોકો તેને પકડતા અને રાંધતા હતા. સમયની સાથે સાથે લોકોએ કારખાના અને શહેરો વસાવ્યા કે જેઓ નદીઓના જળનો ઉપયોગ કરતા હતા. હોડીઓ દ્વારા નદીઓનો ઉપયોગ સામાન, કોલસો અને તેલ લઈ જવા માટે થાય છે, જે ક્યારેક પાણીમાં ઢોળાઈ જાય છે. લોકો પોતાનો કચરો અને ગંદુ પાણી નદીઓમાં જવા દે છે. તેઓ કહે છે કે અમારા કચરાથી કાંઈ વાંધો નહીં આવે, પરંતુ હવે નદીઓ ખૂબ જ ગંદી થઈ ગઈ છે, એટલી કે તેનું જળ પીવા લાયક રહ્યું નથી અને માછલીઓ મરી ગઈ છે. હવે નદીઓ કચરાથી ભરાઈ ગઈ છે કે જે તેનો ઉપર તરતો રહે છે. સરસ મજાની નદીઓ વિશેની વાત છે. પહેલાં નદીઓ કેટલી સ્વચ્છ અને સુંદર હતી, હવે નદીઓના કેવા હાલ આપણે કરી નાખ્યા છે. તે આમ આપણે બધી વસ્તુ, જે કચરો, જે જરૂરિયાત વગરનો વસ્તુ, જે પણ વસ્તુ હોય તેને આપણે ક્યાં નાખી દઈએ? તો કે પધરાવી દો નદીમાં. અને આપણે એટલી બધી નદીઓને ગંદી કરી દીધી છે કે હવે તેનું પાણી જે છે, એનું જળ છે, એ પણ હવે પીવા લાયક રહ્યું નથી. તો સરસ મજાના બીજા પેરેગ્રાફમાં વાત હતી. હવે આ paragraph ઉપરથી આપણને પાંચ પ્રશ્ન મળશે. આપણે પાંચે પાંચ પ્રશ્નનો અભ્યાસ કરી તેમાંથી જે સાચો ઓપ્શન હોય એ, બી, સી અને ડી, એમાંથી કોઈ એક પ્રશ્નનો આપણે પસંદગી કરી જે સાચો જવાબ છે એનું આપણે વર્તુળ આપણી OMR શીટમાં આપણે ભરવાનું હોય છે. તો ચાલો આપણે પાંચે પાંચ પ્રશ્નોનો અભ્યાસ કરીએ અને સાચો જવાબ પસંદ કરીએ. તો પ્રશ્નમાં પહેલો પ્રશ્ન છે, સ્વચ્છ શબ્દનો વિરોધી શબ્દ છે. ઓપ્શન નંબર એ ગંદુ, ઓપ્શન નંબર બી સુંદર, ઓપ્શન નંબર સી સંપન્ન, ઓપ્શન નંબર ડી અલગ. તો સ્વચ્છ શબ્દનો વિરોધી એટલે વિલોમ શબ્દ છે ગંદુ. બીજો પ્રશ્ન, નદીઓ કેમ ગંદી કેમ થઈ રહી છે? ઓપ્શન નંબર એ શહેરમાં કારખાના બનાવી દીધા છે. ઓપ્શન નંબર બી નદીઓમાં માછલીઓ મરી ગઈ. ઓપ્શન નંબર સી નદીઓને પાર કરવા માટે હોડીઓનો ઉપયોગ થાય છે. ઓપ્શન નંબર ડી લોકોએ કચરો નદીઓમાં ફેંક્યો. તો કે લોકોએ કચરો નદીઓમાં ફેંક્યો એ સાચો જવાબ છે.
હવે જોઈએ આપણે ત્રીજા નંબરનો પ્રશ્ન. લોકો નદીઓમાંથી મળતી માછલીઓ ખાતા હતા કેમ કે? ઓપ્શન નંબર એ, તેઓ તેને હોડીથી પકડી શકતા હતા. ઓપ્શન નંબર બી, કારખાનામાંથી લોકોને મદદ મળી. ઓપ્શન નંબર સી, નદીઓમાં માછલીઓ મરી રહી હતી. ઓપ્શન નંબર ડી, નદીઓના સ્વચ્છ જળમાં માછલીઓ મળે છે, એટલે કે સ્વચ્છ જળમાં માછલીઓ મળતી એટલા માટે લોકો ખાતા હતા. હવે જોઈએ આપણે ચોથો પ્રશ્ન. કયું વાક્ય સાચું છે? ઓપ્શન નંબર એ, નદીઓ શરૂઆતથી જ ગંદી હતી. ઓપ્શન નંબર બી, શરૂઆતમાં લોકો નદીઓનું જળ પીતા ન હતા. ઓપ્શન નંબર સી, તેલ અને કચરો ફેંકવાથી નદીઓ ગંદી થઈ ગઈ છે. ઓપ્શન નંબર ડી, નદીઓમાં માછલીઓ ન હતી કેમ કે લોકો તેને રાંધીને ખાઈ ગયા. તો એવું નહોતું કે સાચું વાક્ય એવું છે કે તેલ અને કચરો ફેંકવાથી નદીઓ ગંદી થઈ રહી છે. આનો સાચો જવાબ ઓપ્શન નંબર સી છે. હવે જોઈએ આપણે પાંચમો પ્રશ્ન. પહેલાં શું થયું? એટલે કે આ જે વાર્તા આપી ઘટનાક્રમમાં પહેલાં શું થયું? તો ઓપ્શન નંબર એ છે, નદીઓમાંથી માછલીઓ લુપ્ત થઈ ગઈ. ઓપ્શન નંબર બી, કારખાનાની હોડીઓ નદીઓમાં ઉતરી ગઈ. ઓપ્શન નંબર સી, નદીઓ સ્વચ્છ અને સુંદર હતી. ઓપ્શન નંબર ડી, શહેરોએ વધુ પડતા કારખાના બનાવ્યા. તો આપણને ખ્યાલ છે કે પહેલાં શું બન્યું હતું? તો કે નદીઓ સ્વચ્છ અને સુંદર હતી. વાર્તાની શરૂઆત ત્યાંથી જ થઈ હતી, એટલે નદીઓ સ્વચ્છ અને સુંદર, ઓપ્શન નંબર સી જવાબ આવે છે. હવે જોઈએ આપણે ત્રીજા નંબરનો paragraph. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે ત્રીજા નંબરના પેરેગ્રાફનો અભ્યાસ કરીએ. સરસ મજાની એક વાર્તા છે ખેડૂતની. એક દયાળુ ખેડૂત હતો. તે હંમેશા બીજા ખેડૂતોને ખેતીના કામમાં મદદ કરતો હતો. તેના હૃદયમાં પશુ અને પક્ષીઓ પ્રત્યે પણ લાગણીઓ અને કાળજીની ભાવના હતી. એક દિવસ તે નજીકના કોઈ એક ગામમાં ગયો. ત્યાંથી પાછા આવતા તેણે રસ્તા પર પડેલા એક ઘાયલ સાપને જોયો. એવું લાગતું હતું કે તે કોઈ બળદગાડાની અડફેટમાં આવી ગયો હતો. તેના ઘામાંથી લોહી નીકળી રહ્યું હતું. તે દયાળુ ખેડૂત તે ઘાયલ સાપને એક કપડામાં વીંટાળી ઘેરે લઈ આવ્યો. ત્યાં તેણે તેના ઘા પર દવા લગાડી તેના માટે દૂધ લેવા બજાર ગયો. ઘરે પાછા આવીને તેણે જોયું કે સાપ ભાનમાં આવી ગયો હતો. ખેડૂતને જોઈને તે એના પર ઝડપ્યો. ખેડૂત આ હુમલા માટે તૈયાર ન હતો, છતાં પણ તેણે પોતાના જીવને બચાવી લીધો અને કહેવા લાગ્યો, કોઈનો પણ સ્વભાવ બદલવો બહુ મુશ્કેલ છે.
સરસ મજાનું ખેડૂતે પશુ પંખીની મદદ કરતો એવો ભાવ દર્શાવ્યો છે. તો હવે આ paragraph ઉપરથી આપણે પ્રશ્નોનો અભ્યાસ કરીએ. તો પ્રથમ પ્રશ્ન છે કે આપેલ ફકરામાં આક્રમણ શબ્દ માટે કયો શબ્દ આપ્યો છે? ઓપ્શન નંબર એ હુમલો, ઓપ્શન નંબર બી ધન, ઓપ્શન નંબર સી ઘા, ઓપ્શન નંબર ડી સ્વભાવ. તો આક્રમણ એટલે હુમલો થાય, ઓપ્શન નંબર એ. બીજો પ્રશ્ન, ખેડૂત પશુઓને પ્રેમ કરતો હતો કારણ કે તે પ્રેમાળ હતો, ઓપ્શન નંબર બી દયાળુ હતો, ઓપ્શન નંબર સી ગામની નિવાસી હતો કે હોશિયાર હતો? તો આપણને ખ્યાલ છે કે દયાળુ હતો. ત્રીજો પ્રશ્ન, ખેડૂતને ઘાયલ સાપ મળ્યો હતો તો કે ઓપ્શન નંબર એ રસ્તા પર, ઓપ્શન નંબર બી બળદગાડા પર, ઓપ્શન નંબર સી જંગલમાં કે ઓપ્શન નંબર ડી પોતાના ઘરમાં જ? તો કે આપણને ખ્યાલ છે કે રસ્તા પરથી મળી આવ્યો હતો. પછી ચોથો પ્રશ્ન છે, ખેડૂત બજાર શા માટે ગયો હતો? ઓપ્શન નંબર એ દૂધ લેવા, ઓપ્શન નંબર બી દવા લેવા, ઓપ્શન નંબર સી કપડાનો ટુકડો લેવા, ઓપ્શન નંબર ડી ડૉક્ટરને બોલાવવા. તો આપણને ખ્યાલ છે એમ દૂધ લેવા. પાંચમો પ્રશ્ન છે, કોઈ પણ માણસનો સ્વભાવ બદલવો ખૂબ મુશ્કેલ છે, તો નામ, ઘર, સ્વભાવ કે અભિપ્રાય? તો આપણને ખ્યાલ છે એમ સ્વભાવ બદલવો મુશ્કેલ છે. હવે જોઈએ આપણે ચોથા નંબરનો paragraph. તો ચોથા નંબરના પેરેગ્રાફમાં એક સરસ મજાની વાર્તા છે, કીડીની વાર્તા છે. ચાલો આપણે પહેલાંનું વાંચન કરી લઈએ. કીડી અને ઘાસનો કીડો બંને પાડોશી હતા. તેઓ એકબીજાથી તદ્દન જુદા પડતા હતા. કીડી અને તેના કુટુંબ પરિશ્રમી, મહેનતુ હતું. તેઓ બધા આખો દિવસ સખત મહેનત કરતા હતા. તેઓ ચોખા, લોટ અને ખાંડ ભેગી કરતા હતા. તેઓ જમતા હતા અને બાકીના ખોરાકનો સંગ્રહ કરતા હતા. કીડીના કુટુંબને કામ વગર ફરવાનું તથા વધારાની વાતો કરવાનું ગમતું ન હતું. ઘાસનો કીડો દરેક સમયે મોજ મજા કરતો હતો. વાતાવરણ સારું હોય ત્યારે તેઓ ઉજાણી કરતા હતા અને ગીતો ગાતા હતા અને નૃત્ય કરતા હતા. તે લોકો કીડીઓને જોઈને હસતા હતા, કારણ કે કીડીઓ તેમની જેમ મોજ મજા કરતી ન હતી. શિયાળામાં બહુ જ ઠંડી હતી. ઘાસનો કીડો તથા કીડી ભોજનની તપાસમાં બહાર નીકળી શકે તેમ ન હતું. ઘાસના કીડાએ શિયાળા માટે કોઈ પણ પ્રકારના ભોજનનો સંગ્રહ કર્યો ન હતો. ઘાસના કીડાએ કીડીને કહ્યું, મહેરબાની કરીને તમે થોડું ખાવાનું આપી શકશો? મારું કુટુંબ ભૂખ્યું છે. કીડીએ જવાબ આપ્યો, અમે ખૂબ જ મહેનત કરીને ખોરાક ભેગો કર્યો છે.
આ ખોરાક મારા અને મારા કુટુંબ માટે છે. તમે આખા ઉનાળામાં અને વસંત ઋતુમાં શું કર્યું? ઘાસનો કીડો બોલ્યો, મોસમ સારી હતી એટલે અમે ગીતો ગાયા અને મોજ મજા કરી તથા નાચ્યા. કીડીએ કહ્યું, જાઓ અને શિયાળાની ઠંડીમાં નાચો. યાદ રાખો કે મહેનત કરવાનું કામ સહેલું નથી, પણ મહેનતના પરિણામો મીઠા હોય છે. હવે આ paragraph ઉપરથી આપણે પ્રશ્નનો અભ્યાસ કરીએ. તો પ્રથમ પ્રશ્ન છે, કીડીનું કુટુંબ હતું. ઓપ્શન નંબર એ આળસુ, ઓપ્શન નંબર બી મોજ મજા કરનારું, ઓપ્શન નંબર સી પરિશ્રમી એટલે કે મહેનતુ, ઓપ્શન નંબર ડી નૃત્યનું શોખીન એટલે નાચ ગાનનું શોખીન. તો કીડીનું કુટુંબ પરિશ્રમી અને મહેનતુ હતું, એટલે ઓપ્શન નંબર સી. બીજો પ્રશ્ન, સખત શિયાળામાં શું બન્યું? ઓપ્શન નંબર એ ઘાસનો કીડો ઉજાણીમાં ગયો. ઓપ્શન નંબર બી ઘાસના કીડા માટે પૂરતા પ્રમાણમાં ખાવાનું હતું. ઓપ્શન નંબર સી ઘાસનો કીડો હૂંફમાં અને સુખ શાંતિમાં રહેતો હતો. ઓપ્શન નંબર ડી ઘાસના કીડા ભૂખે મરતા હતા. તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ છે. હવે ત્રીજો પ્રશ્ન જોઈએ, આ ફકરામાં ભેગું કર્યોનો અર્થ છે. તો ઓપ્શન નંબર એ સંગ્રહ કરવો, ઓપ્શન નંબર બી એકઠું કરવું, ઓપ્શન નંબર સી પરિશ્રમ એટલે કે મહેનત, ઓપ્શન નંબર ડી કામ કર્યું. તો કે ભેગું કરવુંનો અર્થ થાય છે ઓપ્શન નંબર એ સંગ્રહ કરવો. ચોથો પ્રશ્ન, કીડીઓએ ઘાસના કીડાને શા માટે મદદ ન કરી? તો ઓપ્શન નંબર એ તેઓ લોભી હતા. ઓપ્શન નંબર બી તેઓ ક્રૂર હતા. ઓપ્શન નંબર સી તેઓ પોતાનો ખોરાક પોતાની પાસે રાખવા માગતા હતા. ઓપ્શન નંબર ડી ઘાસના કીડાને તેઓ બોધપાઠ એટલે કે સંદેશ આપવા માગતા હતા. હા, તો સાચો જવાબ ઓપ્શન નંબર ડી છે, તેઓ ઘાસના કીડાને બોધપાઠ એટલે કે સંદેશ આપવા માગતા હતા. હવે પાંચમો પ્રશ્ન છે, આ વાર્તામાંથી શું બોધપાઠ મળે છે? તો ઓપ્શન નંબર એ ખોરાક ભેગો કરવો, ઓપ્શન નંબર બી મોજ મજા કરો, ઓપ્શન નંબર સી પરિશ્રમ એટલે કે મહેનત કરવો સહેલો નથી પણ મહેનતના ફળ મીઠા હોય છે, ઓપ્શન નંબર ડી સખત મહેનત કરવી, કામ કરવું સારું છે. એટલે કે આનો સાચો જવાબ ઓપ્શન નંબર સી આવે છે, મહેનત એટલે કે પરિશ્રમ, મહેનત કરવો સહેલો નથી પણ મહેનતના ફળ મીઠા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આપણા ચારે ચાર paragraph. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો સરસ મજાની એક લાઇક કરી દો, કોમેન્ટ કરો અને અમારા વિડીયોને શેર કરી દો. જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આવજો.